જય માતાજી, નમસ્કાર મિત્રો. મિત્રો, અત્યારે એવા ન્યૂઝ આવી રહ્યા છે કે હવે લાલો ફિલ્મ્સ હિન્દીમાં પણ રિલીઝ થશે. તો શું છે સંપૂર્ણ માહિતી, જાણીએ આજના વિડીયોમાં. ગુજરાતી બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન કર્યા બાદ હવે બહુચર્ચિત ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે નેશનલ લેવલ પર ગુંજવા માટે તૈયાર છે. ફિલ્મની ટીમે તાજેતરમાં એક પોડકાસ્ટ દરમિયાન જાહેરાત કરી છે કે આ ફિલ્મ હવે હિન્દી ભાષામાં પણ રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મના માધ્યમથી સમગ્ર દેશ કૃષ્ણમય બનશે. તાજેતરમાં ફિલ્મ લાલોની ટીમે એક પોડકાસ્ટમાં ફિલ્મના ભવિષ્યની યોજનાઓ વિશે વાત કરી હતી. આ દરમિયાન તેમણે સત્તાવાર રીતે પુષ્ટિ કરી હતી કે ગુજરાતમાં મળેલા અપાર પ્રેમ અને સફળતા બાદ હવે લાલો હિન્દી દર્શકો માટે પણ ઉપલબ્ધ થશે. લાલો ફિલ્મની વાર્તા શ્રદ્ધા, ભક્તિ અને મનુષ્યના ઈશ્વર સાથેના અતૂટ નાતા પર આધારિત છે. ફિલ્મમાં કૃષ્ણ ભક્તિ અને આજના સમયમાં તેની પ્રાસંગિકતાને ખૂબ જ સુંદર રીતે વણી લેવામાં આવી છે. ફિલ્મની પટકથા એવી રીતે તૈયાર કરવામાં આવી છે કે જે દરેક વયજૂથના દર્શકોને જકડી રાખે છે. વાર્તામાં રહેલો ઇમોશનલ ટચ અને કૃષ્ણ સદા સહાયતે નો સંદેશ દર્શકોના હૃદયને સ્પર્શી જાય છે. ફિલ્મની સફળતાનો મોટો શ્રેય તેની દમદાર સ્ટાર કાસ્ટને જાય છે. કલાકારોએ પોતાના પાત્રોને જીવંત કરવા માટે ખૂબ મહેનત કરી છે, જે પડદા પર સ્પષ્ટ દેખાય છે. મુખ્ય કલાકારોના અભિનય અને તેમની કેમેસ્ટ્રીએ ફિલ્મમાં પ્રાણ પૂરી દીધા છે. ખાસ કરીને ફિલ્મના સંવાદો અને સંગીત પક્ષ પણ ખૂબ જ મજબૂત હોવાથી દર્શકો તરફથી તેને સારો પ્રતિસાદ મળ્યો છે. ગુજરાતી સિનેમામાં લાલો ફિલ્મે બોક્સ ઓફિસ પર ટંકશાળા પાડી છે. આ ફિલ્મ ગુજરાત સિનેમાના ઇતિહાસમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે. થિયેટરોમાં હાઉસફુલ શો અને વિવેચકો તરફથી મળેલા પોઝિટિવ રિવ્યૂઝને કારણે ફિલ્મનું કલેક્શન સતત વધી રહ્યું છે.